પ્રકરણ 7. અપરાભક્તિ અને પરાભક્તિ. માત્ર થોડાક ધર્મોને બાદ કરતા લગભગ બધા જ ધર્મોમાં વ્યક્તિરૂપ ઈશ્વરનો વિચાર પ્રચલિત છે. જૈન અને બૌદ્ધ ધર્મો સિવાય કદાચ જગતના બધા ધર્મો વ્યક્તિરૂપ ઈશ્વરમાં માને છે. તેની સાથે જ ભક્તિ અને ઉપાસનાનો વિચાર પણ આવે છે. બૌદ્ધો અને જૈનો વ્યક્તિરૂપ ઈશ્વરમાં માનતા નથી, પણ જે રીતે બીજા લોકો વ્યક્તિરૂપ ઈશ્વરને પૂજે છે, બરાબર તે જ રીતે તેઓ પણ તેમના સ્થાપકોને પૂજે છે. પોતાના પ્રેમના બદલામાં સામો પ્રેમ પાછો વાળી શકે તેવી કોઈ ઉચ્ચ કોટીની વ્યક્તિની ઉપાસના અને પ્રેમનો વિચાર સર્વસામાન્ય છે. જુદા જુદા ધર્મોમાં જુદે જુદે તબક્કે અને વધતે ઓછે અંશે આ પ્રેમ અને ભક્તિનો આવિર્ભાવ જોવા મળે છે. સૌથી નીચલી કક્ષા કર્મકાંડની છે, જેમાં અમૂર્તનો ખ્યાલ લગભગ અસંભવિત હોય છે. વિચારોને નીચામાં નીચી કક્ષાએ ઉતારીને સ્થૂળ સ્વરૂપ આપવામાં આવે છે. આકારો, મૂર્તિઓ અસ્તિત્વમાં આવે છે અને તેની સાથે સાથે વિવિધ પ્રકારના પ્રતીકો પણ જોવામાં આવે છે. જગતના ઇતિહાસમાં સર્વત્ર આપણે જાણીએ છીએ કે પ્રતીકો અથવા વિચાર દ્વારા ઉત્પન્ન કરાયેલી મૂર્તિઓ વડે માણસ નિરપેક્ષ તત્વને ઝીલવાની કોશિશ કરી રહ્યો છે. ધર્મના બાહ્ય સ્વરૂપો જેવા કે ઘંટા, સંગીત, અનુષ્ઠાનો, ગ્રંથો અને પ્રતિમાઓ વગેરે આ વિભાગ હેઠળ આવે છે. માણસની ઇન્દ્રિયોને જે કાંઈ ગમે છે, નિરપેક્ષને સ્થૂળ સ્વરૂપ આપવામાં માણસને જે કંઈ મદદરૂપ થાય છે તેનો આધાર લેવામાં આવે છે, તેની ઉપાસના કરવામાં આવે છે.